હેલો, આજે આપણે ભારતનું બંધારણ જોવાનું છે. ભારતનું બંધારણની અંદર શરૂ ભારતની ભારતનું બંધારણની શરૂઆત ક્યારે થઈ? તો આપણે જોઈએ કે છવ્વીસ એક ઓગણીસો પચાસ, છવ્વીસ એક ઓગણીસો પચાસના દિવસે ભારતનું બંધારણની શરૂઆત થઈ. હવે એની અંદર યાદ રાખવાનું છે આપણે કે મૂળ બંધારણમાં બાવીસ ભાગ હતા. કેટલા? બાવીસ ભાગ હતા. હાલના અત્યારે પચીસ ભાગ છે. પહેલાં કેટલા હતા? બાવીસ ભાગ હતા, અત્યારે પચીસ ભાગ છે. બંધારણમાં ભાગ ચાર એ, આઠ, નવ, ચાર એ, નવ એ, નવ બી અને ચૌદ એ ઉમેદવારમાં આવ્યા. જ્યારે ભાગ સાત રદ કરવામાં આવ્યો. કયો ભાગ રદ કરવામાં આવ્યો? તો ભાગ સાત રદ કરવામાં આવ્યો. અને ઉમેદવારમાં કેટલા આવ્યા? તો ચાર એ, નવ એ અને નવ બી અને ચૌદ એ ઉમેદવારમાં આવ્યા. પહેલાં બાવીસ ભાગ હતા, અત્યારે પચીસ ભાગ છે. પછી આપણે એની અંદર આગળ જોઈએ કે ભાગ ચાર એની અંદર એની શરૂઆત ઓગણીસો છોતેરમાં થઈ હતી. એની અંદર છે બેતાલીસમાં બંધારણીય સુધારાની કલમ અગિયાર દ્વારા થઈ હતી. કયા કયા કઈ સાલમાં થઈ હતી? તો ઓગણીસો છોતેરમાં ભાગ ચાર એની થઈ હતી. એની અંદર બેતાલીસમાં બંધારણીય સુધારાની કલમ અગિયાર દ્વારા થઈ હતી. પછી બીજા નંબરનું છે ભાગ ચૌદ એ ઓગણીસો છોતેર, ઓગણીસો છોતેરમાં એની અંદર છે બેતાલીસમાં બંધારણની સુધારાની કલમ છેતાલીસ દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? છેતાલીસ દ્વારા કરવામાં આવી હતી. બેતાલીસમાં જ હતી. આ બંને છે ભાગ ચાર એ અને ભાગ ચૌદ એ બેતાલીસમાં કરવામાં આવી હતી. તો ત્રીજા નંબર છે ભાગ નવ એ, એ ઓગણીસો બાણુંમાં કરવામાં આવી હતી. કઈ સાલમાં? ઓગણીસો બાણુંમાં, નવ એ. આની અંદર છે ચુમ્મોતેરમાં બંધારણીય સુધારાની કલમ ચુમ્મોતેરમાં બંધારણીય સુધારાની કલમ બે દ્વારા કરવામાં આવી હતી. કયા દ્વારા? બે દ્વારા. પછી ભાગ ચાર છે નવ બી, એ કઈ સાલમાં કરવામાં આવી? તો બે હજાર અગિયારમાં. અને એની અંદર છે સત્તાણુંમાં બંધારણીય સુધારાની કલમ ચાર દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? ચાર દ્વારા કરવામાં આવી હતી.
પછી છે ભાગ સાત. ભાગ સાતની અંદર છે ઓગણીસો છપ્પનમાં સાતમાં બંધારણના સુધારાની કલમ ઓગણત્રીસ દ્વારા રદ કરવામાં આવી હતી. ભાગ સાતની કલમ ભાગ સાત ભાગ સાત એની અંદર છે ઓગણીસો છપ્પનમાં ઓગણીસો છપ્પન શરૂઆત અને સાતમાં બંધારણીય સુધારાની કલમ ઓગણીસ ઓગણત્રીસ દ્વારા કરવામાં આવી હતી અને રદ કરવામાં આવી હતી. પછી આપણે જોઈએ આગળ કે ટ્રીક નંબર વન, સંઘના નાગરિક અને મુનિમ એક સાથે સંઘ રાજ્યમાંથી નીકળી ગયા. શું? સંઘના નાગરિક અને મુનિમ એક સાથે સંઘ રાજ્યમાંથી નીકળી ગયા. આપણે જોઈએ ભાગ એક, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. તે એની અંદર છે કે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, એટલે એની અંદર આપણે શોર્ટકટ ટ્રીક બનાવેલ છે. શા માટે? કે આપણને આ જે સાત ભાગ છે તે સરળતાથી યાદ રહે એના માટે. ભાગ એકની અંદર સંઘ આપેલું છે એટલે આપણે એ સંઘના નાગરિક લખ્યા. અને પછી ભાગ બેની અંદર આપેલું છે નાગરિકતા, એટલે અહીંયા નાગરિક કરવામાં આવ્યું. અહીંયા સંઘ રાજ્ય, પહેલાંમાં છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, એટલે એની અંદર યાદ રાખવાનું છે આપણે સંઘ. અને બીજા નંબરનું છે નાગરિકતા, એટલે અહીંયા આપણે રાખેલું છે નાગરિક. અને ત્રીજા નંબરનો ભાગ છે એની અંદર છે મૂળભૂત અધિકારો, એટલે એની અંદર છે મુનિમ અને એની અંદર આપણે યાદ રાખેલું છે મુનિમ, મુ યાદ રાખેલો છે. મૂળભૂત અધિકારોની જગ્યાએ આપણે મુ યાદ રાખેલો છે. પછી છે આપણે એની ટ્રીક બાજુમાં આપેલી જ છે કે જે અધિકારો પહેલાં અને પછી ફરજો હોય. પહેલાં શું હોય? અધિકારો, અને પછી હોય ફરજો. પછી આપણે જોઈએ ભાગ ચાર. ભાગ ચારની અંદર રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. એની અંદર છે રાજ્ય રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર આપણે યાદ રાખવાનું છે એક સાથે, એટલે માર્ગદર્શક જે સિદ્ધાંતો હતા તેના માટે. પછી ભાગ ચાર એની અંદર છે, ભાગ ચાર એની અંદર મૂળભૂત ફરજો છે, એટલે આપણે એને મ તરીકે યાદ રાખીશું. પછી છે ભાગ પાંચ, એની અંદર છે સંઘ સરકાર. શું છે? સંઘ સરકાર એટલે સંઘ રાજ્ય. પછી છે સંઘ રાજ્ય છે એટલે રાજ્યની અંદર આપણે શું યાદ રાખીશું? ભાગ છની અંદર આપેલું છે કે રાજ્ય સરકાર, એટલે આપણે એની અંદર આપણે યાદ રાખેલું છે કે રાજ્ય. અને ભાગ સાતની અંદર છે નીકળી ગયો, એટલે માંથી નીકળી ગયો. અને રદ ક્યારે થયો? તો ઓગણીસો છપ્પનમાં કલમ ઓગણત્રીસ દ્વારા.
ફરીથી આપણે જોઈએ કે સંઘના નાગરિક અને મુનિમ એક સાથે સંઘ રાજ્યમાંથી નીકળી ગયા. ભાગ નંબર એક, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. ભાગ બે, નાગરિકતા. ભાગ ત્રણ, મૂળભૂત અધિકારો. ભાગ ચાર, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભાગ ચાર એ, મૂળભૂત ફરજો. ભાગ પાંચ, સંઘ રાજ્ય અને ભાગ છ, રાજ્ય સરકાર. ભાગ સાત, નીકળી ગયો અને રદ થયો ઓગણીસો ને છપ્પનમાં. કઈ કલમ દ્વારા? તો ઓગણત્રીસ કલમ દ્વારા.
તેલ વાળું થાય જોઈએ, હવે તેલ વાળું કરી દે.
હવે આપણે જોવાનું છે ભારતનું બંધારણ. એની અંદર શરૂઆત થઈ છવ્વીસ એક ઓગણીસો ને પચાસમાં. ટ્રીક નંબર બે કે સંઘની પંચાયતો અને નગરની સમિતિઓને અનુના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓના અધિકરણની ચૂંટણી કરી. શાની? તો સંઘની પંચાયતો અને નગરની સમિતિઓએ અનુના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓ વેપારની સેવાઓના અધિકરણની ચૂંટણી કરી. એની અંદર ભાગ નંબર છે આઠ કે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર એટલે આપણે એ પહેલાં સંઘ કરેલું જ છે વિદ્યાર્થી મિત્રો. પછી છે ભાગ નવ, પંચાયતો, એટલે આપણે પંચાયતો કરેલું છે. પછી છે ભાગ નવ એ, નગરપાલિકાઓ, એટલે અહીંયા નગર કરેલું છે. પછી છે ભાગ નવ બી, સહકારી સમિતિઓ અને મંડળીઓ, એટલે આપણે અહીંયા સમિતિઓએ અનુના એટલે છે ભાગ દસની અંદર છે કે અનુસૂચિ અને આદિજાતિ વિસ્તારો, એટલે પહેલું આપણે અનુસૂચિ એટલે અનુ યાદ રાખેલું છે આપણે. પછી છે ભાગ અગિયારની અંદર સંઘ અને રાજ્યો વચ્ચેનો સંબંધ એટલે સંબંધ. પછી છે ભાગ બાર, નાણાકીય બાબતો, મિલકત, કરારો અને દવાઓ એટલે નાણાં. ભાગ તેરની અંદર વેપાર, વાણિજ્ય અને આંતર વ્યવહારની અંદર છે વેપાર. પછી છે ભાગ ચૌદની અંદર સંઘ અને રાજ્યો હેઠળની સેવાઓ એટલે સેવાઓ. પછી છે ભાગ ચૌદની એની અંદર ભાગ ચૌદ એની અંદર અધિકરણ ટ્રિબ્યુન ટ્રિબ્યુનલો, એની અંદર આપણે અધિકરણ યાદ રાખેલું છે. અને ભાગ પંદરની અંદર છે ચૂંટણી એટલે ચૂંટણી. હવે આપણે જોઈએ આગળ.
કે સંઘની પંચાયતો અને નગરની સમિતિઓએ અનુના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓના અધિકરણની ચૂંટણી કરી. ભાગ આઠની અંદર છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર એટલે સંઘની, અને ભાગ નવની અંદર છે પંચાયતો એટલે પંચાયતો. ભાગ નવ એની અંદર છે નગરપાલિકાઓ એટલે નગર નગરની. ભાગ નવ બીની અંદર છે સહકારી સમિતિઓ, મંડળીઓ એટલે સમિતિઓએ. પછી છે ને ભાગ દસની અંદર અનુસૂચિ અને આદિજાતિ આદિજાતિ વિસ્તારો એટલે અનુના. પછી ભાગ અગિયારની અંદર છે સંઘ અને રાજ્ય વચ્ચેનો સંબંધ એટલે સંબંધ. પછી ભાગ બારની અંદર છે નાણાકીય બાબતો, મિલકતો, કરારો અને દવાઓ એટલે નાણાં. ભાગ તેરની અંદર છે વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર એટલે વેપારી. પછી છે ભાગ ચૌદની અંદર સંઘ અને રાજ્યો હેઠળની સેવાઓ એટલે સેવાઓ. ભાગ ચૌદ એની અંદર છે અધિકરણ, ટ્રિબ્યુનલો એટલે અધિકરણ. પછી છે ભાગ પંદરની અંદર ચૂંટણી એટલે ચૂંટણી. તો આપણે આ જોયું કે સંઘની પંચાયતો અને નગરની જે સમિતિઓ અનુના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓના અધિકરણની ચૂંટણી કરી. આ સૂત્ર યાદ રાખશો તો તમને અહીંયા આઠથી પંદર સુધીના જે પેલા ભાગ પાડેલા છે તે સરળતાથી આવડી જશે. ભારતનું બંધારણની શરૂઆત ભારતના બંધારણની શરૂઆત શરૂઆત છવ્વીસ એક ઓગણીસો પચાસમાં થઈ. ટ્રીક નંબર ત્રણ. એની અંદર છે વિશેષ ભાષાથી કટોકટીના સમયે બચો અને પ્રક્રિયામાં સંશોધન કરી કામ ચલાઉ વ્યવસ્થાને ટૂંકી કરો. કઈ? કે જે વિશેષ ભાષાથી કટોકટીના સમયે બચો અને પ્રક્રિયામાં સંશોધન કરી કામચલાઉ વ્યવસ્થાને ટૂંકી કરો. એની અંદર છે ભાગ સોળથી તે બાવીસ સુધી આપણને આપેલું છે. કેટલા? સોળથી બાવીસ સુધી આપણને આપેલું છે. એની અંદર ભાગ સોળની અંદર છે અમુક વર્ગો સંબંધી વિશેષ જોગવાઈઓ એટલે આપણે વિશેષ યાદ રાખેલું છે. ભાગ સત્તરની અંદર છે રાજ્ય ભાષા એટલે ભાષા યાદ રાખેલું છે. ભાગ અઢારની અંદર છે કટોકટી અંગેની જોગવાઈઓ એટલે કટોકટી યાદ રાખેલું છે. ભાગ ઓગણીસની અંદર પ્રકરણ એટલે પ્રકરણ યાદ રાખેલું છે. ભાગ વીસની અંદર છે બંધારણમાં સંશોધન સુધારાઓ કરવા બાબત એટલે સંશોધન યાદ રાખેલું છે. ભાગ એકવીસમાં કામચલાઉ, પછી છે વચગાળાની જે વચગાળાની જે ખાસ જોગવાઈઓ હોય તે વચ કામચલાઉ યાદ રાખેલું છે. અને ભાગ બાવીસની અંદર છે ટૂંકી સંજ્ઞા પ્રારંભ, હિન્દીમાં અધિકૃત પાઠ અને રદ કરવા બાબત એટલે જે ટૂંકી બધી બાબતો હોય તેને રદ કરવામાં આવી હોય તે.
ફરીથી આપણે જોઈએ કે વિશેષ ભાષાથી કટોકટીના સમયે બચો અને પ્રકીર્ણમાં સંશોધન કરી કામચલાઉ વ્યવસ્થાને ટૂંકી કરો. ભાગ સોળની અંદર છે અમુક વર્ગો સંબંધિત વિશેષ જોગવાઈઓ. પછી ભાગ સત્તરની અંદર છે રાજ્ય ભાષા. ભાગ અઢારની અંદર છે કટોકટી અંગેની જોગવાઈઓ. ભાગ ઓગણીસની અંદર છે પ્રકીર્ણ અને ભાગ વીસની અંદર છે બંધારણમાં જે સંશોધન સુધારો કરવાની બાબત અને ભાગ એકવીસમાં છે કામચલાઉ વચગાળાની અને ખાસ જોગવાઈઓ અને ભાગ બાવીસમાં છે છેલ્લા કે ટૂંકી સંજ્ઞા પ્રારંભ, હિન્દીમાં અધિકૃત પાઠ અને રદ કરવા બાબત. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજાને પણ મોકલો, જેથી એમને કરીને પણ આ વીડિયો જરૂર આવડશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને અમારું નોટિફિકેશન મળતું રહેશે અને આગળ ભારતનું બંધારણ અમે વીડિયો બનાવીશું. સ્વચ્છ રહો, મસ્ત રહો અને ભણવામાં વ્યસ્ત રહો. Thank you.